Good morning, welcome back to channel. પક્ષીઓ આવી ગયા છે. પેલી બાજુ એટલા છે, હવે ધીરે ધીરે આવશે. મમ્મી પૂજા કરીને નીકળી ગયા છે. વાગ્યા છે સાડા સાત ને દસ, સાત ને ચાલીસ. ભાઈ ઊંઘી રહ્યા છે, ઊંઘી રહ્યા છે ભાઈ. મંદિર જઈએ હવે. હવા નીકળે, એટલી બધી ઠંડી પડે. ચા બા પી લે પડે. આજે કારખાને આવી ગયા છીએ. હજુ કોઈ કારીગર આવે નથી. સાડા આઠ વાગે છે. થોડી વારમાં કારીગરો આવશે, ત્યાં સુધી તાપે ઊભા રહીએ થોડી વાર. આજે ગાડીઓ ચાલુ થઈ ગઈ છે, બે દિવસથી બંધ હતી તે. સાહેબ આવે છે, વિક્રમભાઈ સાહેબ, બોડી બોમણીના ખેતરમાં. આવો આવો આવો, બોડી બોમણીના ખેતરમાં આવું છું. આવો આવો, જો જો જો. બધા સાંભાવો ધીરે ધીરે આવે છે. નવ ને દસ થવા આવી. ખેતર કરી દેશે.
મોટા સાહેબો આવે છે નવ ના પંદરે. આ સાહેબોના અમારે કોઈ સહીઓ થાય એવી નથી, એટલે સાહેબોને મારે રાહત જોવી પડે ને કે મારા ટેન્ડરો પાસ ના થાય. હે, ટેન્ડરો પાસ ના થાય અમારે. કેટલું બધું વેલ્ડિંગ કરી દીધું છે. આજે વ્હીલ બોલ્ટ કરવા ચડાવવાનું છે. એ વ્હીલ ઉઠાવ્યું ભાઈઓએ. ખાલી વધારે નહીં, અઢીસો કિલોનું જ છે. લડ્યા લડ્યા લડ્યા, હા હા, લડ્યા લડ્યા લડ્યા. હા હા, બસ. હા, પેન્ટ પડી ના જાય તમારું. હા, એ ઊંધો થયું, ઊંધું થયું. હા, ટેકો તો રહેતો નથી. આ મશીન ઉપર ચડાવવાનું છે બોર કરવા. વ્હીલ ચડાવી દીધું છે ઓલરેડી. કારીગર ચેન્જ થઈ ગયા છે. દિલીપ નવાનગર ડ્રમ ચડાવ્યું છે કટ કરવા માટે. અહીંયા બૂસ થાય છે. વિક્રમભાઈ બાટલો ઊંચો કરી લે. હા હા હા, બાલ તો જો, ચોટલો બાંધવાની તૈયારી છે. કરતા નહીં. હા, આવ્યો વાઘેલો પાછો ચણા પુલાવ લઈને આવ્યો છે. હમ ચો બેઠા છે વાઘેલો તો બધાને સિસ્ટમ કરી નાખી છે. દાદા તમારા બધા આવી જાઓ, ધીરે ધીરે આવી જાઓ. ચના પુલાવ પાર્ટી. દિલાભાઈ આ ડબલ ડોઝ છે, પુલાવ ખાધા એટલે આ ફોર્મમાં આવી ગયા છે. ડબલ બાજુ કામ કરે છે. આ ગીચી થાય છે.
દાદા ટ્રેક્ટરમાં બેસીને બફિંગ મારે છે, પોલિશ કરે છે ટોગલને. હરીભાઈ મોઢું બારીને ફરે છે, મોઢું ખોલી નાખ્યું. હા, આ ડ્રોનમાં ફોટો પડાવવા આવ્યો હું, આવું ભાઈ અમુક ભાઈ સરસ. બસ ગાડી માલ ભરીને આવી ગઈ છે. ફાઉન્ડેશન બોલ્ટ ને સાફ્ટિંગો ને બધું વિક્રમ મૂકશે. વિક્રમ કમ્પ્લીટ ટાઈમે માણસો આવી ગયા છે. આવી ગયા લેટ લેટ ગીસી કરી રહ્યા છે ભાઈ. હવે બોરિંગ ચાલુ થઈ ગયું છે. રબર કોટિંગ ડ્રમ કોને ઠંડુ કરતો જજા, નકર રબર ઉબળી જાય બધું. પ્લેટો બધી અંદર લાવશે હવે. પ્લેટો ચડત ધક્કો મારે છે. સંપાઈ જ્યાં વાઘેલા વાઘેલાને વાગી ગયું. કેવું વાગ્યું બતાવી દો. ઓટા ચક્કા જેવા બધા. પુલ મારું રાકેશને આજે જોરદાર કામ આવી ગયું છે. કટિંગ કટિંગ કરવાનું છે. વાઘેલો હજુ સુધી વળગી રહ્યો છે. એમએમની પ્લેટો બે, આઠ એમએમ જાડી, ચૌદ એમએમની પ્લેટો બે નંગ, ત્રણ નંગ, સોરી ત્રણ નંગ, જાડી છે છ એમએમ. સાફ્ટિંગો રગડાઈ રગડાઈ અંદર લીધી. ઊંચી નહીં થાય બકા, એ કમરમાં દુખી જાય. ઢીંગલી ફરી આવી ગઈ આપણે ત્યાં નિધિ.
આ ફોટા પાડીને શું કરો તમે વીડિયો સાહેબ? હમ બ્લેક.
ડ્રમ રિપેરિંગ માટે લબ્બન કોટિન છે, લબ્બન કોટિન ચાલે છે. ઓવર ટાઈમ અત્યારે વાગી ગયા છે સવા છ. બીજા કારીગરો તો નીકળી ગયા છે ઘરે. ઓવર ટાઈમનું કામ ચાલુ છે.
આ ડાઉન પાડે છે. આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, ગુડ બાય.